જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ છો બધા મજામાં હશો. તો મિત્રો, આજે આપણે પાછા ફરીથી મળી રહ્યા છે, બરાબર? અને આજે વાત કરવાના છે એ બોયની કે વર્ષો જૂનો સંઘર્ષ, બરાબર? અને એની એક એમ સમજી લો તમે કે હર વર્ષે એને કંઈક ને કંઈક મતલબ દિમાગમાં એવું થતું હતું કે મારે હું ક્યારે ફૌજમાં લાગીશ. એની તમે રેલી તો જોઈ જ છે, બરાબર? નામ છે એનું પ્રશાંત, બરાબર? તો આજના વિડીયોમાં આપણે એમની પાસેથી જાણીશું કે ત્યાં નોકરીમાં મતલબ કઈ રીતના બધું હોય છે, પછી પરમિનન્ટ છે કે નથી, કેટલા વર્ષની સર્વિસ છે, બરાબર? પછી બીજી વસ્તુ એ કે પગાર કેટલો આપે અને આગળ પડતું 7 વર્ષ બધી ગયું કે 7 વર્ષ છે તો 7 વર્ષ પછી આગળ શું કરવાનું છે એ, બરાબર? ત્યાં ટ્રેનિંગમાં શું કરાવડાવે છે, નોકરીમાં શું કરવાનું હોય છે, એ બધી વસ્તુની વિગતવાર માહિતી આપણો જે આપણા એકેડેમીમાંથી જે પ્રશાંત ગયો હતો એને શું કહેવાય કે 2024ની તમિલનાડુની ભરતીમાં એક્સેલન્ટ મારી પાસ કરી, ટ્રેનિંગ પૂરી કરી, બરાબર? અને ઘર વાપસી કરી. તમે વિડીયો તો જોયો જ છે. તમે વિચાર કરો કે જ્યારે એની રેલી અમે કાઢીને ત્યારે I think એના ગામમાં અડધાથી ઉપરને ખબર જ નથી કે આ ખરેખર કઈ ભરતીમાં પાસ થયો છે, કે આની લીલા કલરની ટોપી કેમ છે, બરાબર? સમજ્યા તમે? એટલે ઈ આપણને કહે છે. વિચાર કરો કે કોઈને ભરતીની માહિતી નથી. આપણે એકેડેમીમાંથી મેં શરૂઆત કરાવી આપણે ગઈ વર્ષેથી વિડીયો દ્વારા કે ભાઈ ટીએની પર ભરતી હોય છે, તાકી ગુજરાત જાગે આમાં, કે અગ્નિ આર્મીનું સપનું પૂરું થઈ ગયું છે, 42 વર્ષ હજી નથી થયા, તો હું કહેવાય કે એના અગ્નિવીરમાં ન જઈ શકે તો આમાં જઈ શકે. તો એટલા માટે આપણે શરૂઆત કરાવી છે. હજી બી જાગૃતતાની જરૂર છે, બરાબર? તો મારો હેતુ એ જ છે કે તમે જાગૃત થાવ, ભરતીની તૈયારી કરો. કદાચ આ ભરતીમાં તમારે આ જે આ ભરતી ચાલે છે, બરાબર, એમાં જે આપણે 8 બોયઝ પાસ થયા છે, બરાબર? તો જે બી ભરતી કરવા ગયા હતા કદાચ નથી બી થયા તો એને ટેન્શન નથી લેવાની જરૂર, બરાબર? એને આગળનો એક રોડ મેપ બનાવવાનો છે, કેમ કે હવે ટીએની ભરતી હર વર્ષે આવશે, બરાબર? જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ કીધું છે કે ભાઈ ભરતી જે છે ટીએની હર વર્ષે થોડી થોડી કરતી રહેવાની છે, બરાબર? તો તમારે નિરાશ નથી થવાનું. આપણે પ્રશાંત પાસે જાણીએ. પહેલા તો ફર્સ્ટ ઓફ ઓલ સ્વાગત કરીએ આપણે પ્રશાંતનું, બરાબર? કે ફાઇનલી ફૌજી બની ગયો. આનો વિડીયો આપણે જ્યારે પાસ થયો ત્યારે તો બનાવ્યો હતો જ ભાઈ, બરાબર? કે આપણે સન્માન કર્યું હતું. આજના વિડીયોમાં આપણે પ્રશાંત જોડે 1 to 1 વાત કરવાના છે, બરાબર? તાકી વિડીયોના માધ્યમથી તમને બી ખબર પડે કે ખરેખર હોય છે હું નેક્સ્ટ ભરતીમાં તમે પ્લાનિંગ કરતા હોય તો. તો first of all Prashant, training આપણે ઉટી ત્યાં પૂરી કરી, બરાબર?
હા, એમઆરસી.
એન્ડ આપણે જે ટ્રેનિંગ પૂરી જે થયું છે એ
શ્રીનગર.
શ્રીનગરમાં પોસ્ટિંગ થયું છે પ્રશાંતનું. શું કહેવા માંગીશ, મતલબ કે આમ કઈ અવેરનેસ નથી ટ્રેનિંગમાં શું કરાવડાવે ખાસ કરીને, કેમ કે આની પહેલા આપણે વાત કરી હતી, ટ્રેનિંગ પહેલાની વાત કરી હતી જવા પહેલા, પણ ટ્રેનિંગમાં શું કરાવે છે હજી કોઈને ખબર જ નથી. શું કરાવડાવે છે, મેન શું વસ્તુ હોય છે ટ્રેનિંગમાં?
મેન તો સવારે પીટી હોય છે, પછી અમર હોય છે, પછી ડ્રીલ હોય છે, પછી વેપન ક્લાસનો લેક્ચર હોય છે, પછી સાંજના જે ફેલ થયા હોય છે બીપીટી પીપીટી એના માટે રગડો હોય છે.
હા હા ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે આર્મી જેવું જ ને, એવું કઈ ફરક નથી ને?
એક્સ્ટ્રા. કાંઈ ફરક નથી.
કાંઈ ફરક નથી ભાઈ, બરાબર? કાંઈ ફરક છે જ નહીં.
સેન્ટર જ એ છે જૂનું.
હા, સેન્ટર સૌથી જૂનું સેન્ટર એમનું છે, બરાબર? કઈ છે? 122 ઇન્ફન્ટ્રીમાં છે ને? 122 મદ્રાસ, બરાબર?
બટાલિયન બીએનટીએ મદ્રાસ.
બહુ સારામાં સારી એમને શું કહેવાય કે બટાલિયન છે. હવે પગારને જે છે, આપણે પગારને તો વાત નહીં કરી, પણ પગાર આમ પગાર સારો જ ને, બધા કરતા વધારે છે, બરાબર? પગાર એ ફૂલ જ આવે, ફૂલ પગાર થઈ જાય, બરાબર ને?
સારો છે.
ટ્રેનિંગ પૂરો કરે એટલે ફૂલ પગાર, બરાબર?
પેલા જે રીતના જૂનું હતું એ રીતના છે બધું.
યુનિફોર્મ એક જ, કોઈ ફરક નહીં, બરાબર?
બધું કાંઈ નહીં, બધું એક રીતના જ.
વેપન વેપન બધી વસ્તુ એક જ રીતના. રજાનું કઈ રીતના છે?
90 દિવસ.
90 દિવસ ભાઈ, 90 દિવસ રજા મળે. શું જોઈએ તમારે બીજું, બરાબર? એન્ડ સાથે સાથે એ સિવાય બીજું કંઈ પણ, મતલબ અલાઉન્સ જે બી,
અલાઉન્સ જે તમે ફિલ્ડ એરિયામાં હોય તો એ રીતના તમને અલાઉન્સ હોય છે. અરુણાચલ છે, જમ્મુ છે, એ રીતના અલાઉન્સ હોય છે.
પછી કેન્ટીન બેનિફિટ, canteen benefit, family hospitality, બરાબર?
બધું બધું. family hospital, હા, બધા ફેમિલી માટે, બધા માટે.
એ બધું આવી જશે. ફેમિલી માટેનું જે હોસ્પિટાલિટી જે મતલબ ઇન્સ્યોરન્સ હોય છે એ બી હોય, બરાબર? પછી કેન્ટીન બેનિફિટ્સ જે આર્મીમાં મળતા હોય છે, બરાબર, એ બી છે.
બધું પેન્શન.
પેન્શન 7 વર્ષનું કહે છે ભાઈ કે 7 વર્ષ, આ શું છે 7 વર્ષ?
એ 7 વર્ષનું પહેલા પોલિસી હતી, ત્યારે કઈ ટીએન એટલી જરૂર નથી, ખાલી સપોર્ટ માટે સેકન્ડ લાઇન ઓફ ડિફેન્સ હતી.
ત્યારે જરૂર નથી. સેકન્ડ લાઇન ઓફ ડિફેન્સ, હા
હા, તો એ માટે 7 વર્ષ કરી હતી.
હા,
પણ હવે તો 7 વર્ષ હવે એ મૂકી, અગ્નિવીર મૂકીને આને રેગ્યુલર કરવામાં ઓલું કર્યું કે તમારા બે બે વર્ષ એક્સટેન્ડ કરતા જાય આગળ આગળ.
ઓકે. બે બે વર્ષ આગળ, બે બે વર્ષ એક્સટેન્ડ કરતા થાય છે, ઠીક છે.
હા,
એટલે મતલબ એ આપણે એવું તો નહીં ને કે ભાઈ કાઢી નાખે ને એવું કઈ?
20 વર્ષ સુધી કોઈ આવવા નહીં દે.
તારા જોડે બધા છે જૂના?
હા હા હા
જૂના છે બધા? તો પ્રશાંત જોડે જૂના બધા છે જ કે અત્યારે નોકરી કરે છે, બરાબર ને?
હા હા
બરાબર. અને એક ટ્રેનિંગમાં તે વાત કરી હતી કે 39 વર્ષના એક કાકા હતા, હે?
હા. એક ભાઈ અંદમાન નિકોબાર,
અંદામાન નિકોબાર ભાઈ, અંદામાન નિકોબાર,
172 મદ્રાસ.
172 મદ્રાસ, ટ્રેનિંગ કમ્પ્લીટ કરી નાખે.
કમ્પ્લીટ. એ 7 વર્ષની એને છોકરી હતી,
7 વર્ષની છોકરીમાં પણ એને
એ તોય એ પીપીટી બીપીટી લઈ તો એક્સિલન્ટ આવે એમાં.
હા, એક્સિલન્ટ. ને આપણે શું વિચારીએ, આપણે તો હજી પેસી થઈ ગયા, તો હું પેસી થઈ ગયા તો <laughs> બરોબર ભાઈ.
39 વર્ષ. લગ્ન કરી લે.
એટલે જરૂરી નથી ભાઈ, તમે તમારું ફિટનેસ ભાઈ હોય ને તો તમે 40 વર્ષ 60 વર્ષ સુધી પણ તમે છે ને રેસ મારી શકો ભાઈ.
સાચી વાત.
એ આપણા અંદર હોવું જોઈએ, બરાબર ને?
જૂનું.
તો એને પ્રશાંતની વાત કરું, 2018-19 એને ઓળખું છું, બરાબર? પણ હરેક ભરતીમાં એકદમ જૂનું નહીં, બરાબર? જૂનું એટલે પેલો એટલે પેલો જ પૂગવાનું, ગમે એ એની બેસમાં કદાચ એટલો ટકો હોય ને તો બી એને કઈ ફરક ન પડે. આપણે તો ડરી જાય, એટલે અહીંયા તો બધું ધોડવાળા છે, આમ છે તેમ છે, ફલાણું ઢીકણું, હવે તો આવું થઈ ગયું, પેલું થઈ ગયું, ઓલો મૂકીને વયો જાય, આ મૂકીને વયો જાય, બરાબર?
ડરવાનું કોઈ આવે કે ના આવે, આપણે
કોઈ આવે કે ના આવે, બરાબર? હરેક ભરતીમાં શું કહેવાય કે એક્સેલન્ટ નહીં પણ ટોપ, ત્યારે જઈને નોકરી મળે ભાઈ. એમને એમ નોકરી મળે? તૈયારી કેવી કરી હતી આપણે?
જોરદાર.
હે, બરાબર? તો પછી કહેવાનો મતલબ એમ છે કે ભાઈ આસાનીથી મળતું નથી, પણ એટલું બધું મુશ્કેલ પણ નથી.
કાંઈ નથી, તમે કાલે ગ્રાઉન્ડ મેડિકલ કરી લ્યો.
મુશ્કેલ છે ખરું? એટલે પૂરું. પેપરનું લેવલ, મતલબ થોડું પેપર વિશે કહે છે, પેપરમાં હવે તો પાસ થઈ જાય પેપર મતલબ.
પેપર ખાવ નોર્મલ હોય છે.
હા
5થી 7 ટીએના પ્રશ્ન હોય છે, જેમ કે કોઈ સેલિબ્રિટી કોણ ટીએમાં છે એ રીતના પ્રશ્ન હોય છે.
હમ હા
ટીએ કઈ આવી છે, શું છે, એ રીતના 5-6 હોય છે.
હમ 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 હમ
બાકી નોર્મલ જે પૂછાય એ ક્વેશ્ચન હોય છે, જનરલ નોલેજ, મેથ્સ, સાયન્સ.
મેથ્સ, વિજ્ઞાન, હા, જનરલ વિજ્ઞાન, બરોબર. એટલે કે બહુ વધારે પડતું પેપરમાં કોઈ ટેન્શન નથી લેતા, પણ આ વખતે પેપરમાં છે ને એક વસ્તુ તમારે ધ્યાન રાખજો, તો એના ઉપર હું વિડીયો બનાવીશ કે નેગેટિવ છે, 1 માર્કનું નેગેટિવ છે, એટલે એ વસ્તુને ધ્યાન રાખજો, બરાબર?
હા,
બાકી શું કહેવા માંગીશ, આપણે જે 8 બોયઝ આપણે પાસ થયા છે વીપીડી વિશે શું કહેવા માંગીશ?
બસ વીપીડી જોઈન કરો, એ 8 પાસ થયા અને તમે પણ પાસ થાવ ને આગળ તમે તમારું મમ્મી પપ્પાનું સપનું, તમારું સપનું પૂરું કરો.
બરાબર? બરાબર.
એ જ અમારે વીપીડી ફેમિલીથી.
યસ, એ જ સંદેશો છે. તમે કદાચ અહીંયા આવો કે ન આવો, કદાચ મારી વાતો બી તમે દિમાગમાં રાખો ને ભાઈ, બરાબર?
હા, ને આગળ વધો.
હા, તોય બી તમે કરી શકો છો. પ્રશાંત એનું જીવતું જાગતું ઉદાહરણ છે, બરાબર? તાળી પાડો ભાઈ, બરાબર? એટલે એટલું મિત્રો આ કહેવાનું છે. ગામમાં તો આવે તે કોઈ આમ એવું કઈ કહેતું હતું કોઈને આમ, મતલબ મોટી ઉંમરના છે કે જે એના છે એ તો એમ જ વિચારે છે કે ભાઈ આર્મીમાં જ છે, પણ જે છે તો આર્મીમાં જ, પણ એને હજી ખબર નથી કે આ કઈ ભરતીમાંથી પાસ થયો તો હજી અવેરનેસ નથી ને, હજી ખબર નથી, કાંઈ ખબર નથી.
ના ના, એ બધું કાંઈ ખબર નહીં,
પણ છતાં પણ એક વસ્તુ સમજી લો કે બધા બધા બેનિફિટ્સ જે આર્મી જેવા છે ને આર્મીની યુનિફોર્મ છે ને ભાઈ, બરાબર? કદાચ તમે એમ જો હિંમત હારી અને તમે સપનું છોડીને એમ કહી દો કે હવે મારે કંઈ થાય એમ નથી, હવે બધી બિસ્તર પોટલા વાળી લઈએ, બરાબર, અને ઘર ભેગા થઈ જાય, તો એમાં કાંઈ કોઈ નહીં કરી શકે, બરાબર? બાકી એમની ઘરની કન્ડિશન એવી હતી, મને બધી વસ્તુની ખબર છે ને, એક એક વસ્તુની, બરાબર? એને બધી વસ્તુ મેં કરાવેલી છે, એને આંસુ બી નુસેલા છે ભરતી પહેલા, બરાબર? કે એ કઈ કન્ડિશનમાંથી આવ્યો છે ને મને સારી રીતના ખબર છે. એટલે હું તમને કહેવા માંગુ છું કે મિત્રો કે જો પ્રશાંત કરી શકતો હોય તો તમે બી કરી શકો, આપણે બી કરી શકીએ, બરાબર?
તમે કરી શકો.
કઈ ફરક નથી ભાઈ, ઠીક છે? તો બસ આ જ સંદેશ છે,
ને આ 8 જણા જે પાસ થયા છે એટલા કોઈ એકેડેમીમાંથી નહીં હશે.
બરાબર? જો ભાઈ એ જો એના માટે ભાઈ જોરદાર તાળી પડો, આઠે આઠે એક્સલન્ટ માર્યું એમાંથી, હા, એ પણ ટીએમાં, એમાંથી એક આપણે બોયઝ અહીંયા હાજર છે અત્યારે, અને એનું નામ છે રણજીત, બરાબર?
એ પણ એક્સિલન્ટ, સુપર એક્સિલન્ટ. ઓ ટીએમાં
કે જે પેલા દિવસે જોતો તે થોડુંક અનબેલેન્સ થઈ ગયો, પછી બીજા દિવસે મારી દીધો, બરાબર? એટલે કહેવાનો મતલબ એમ છે કે એ આઠે આઠ જોડે તો વાત કરાવીશ, કદાચ એને રીમેડિકલ આવ્યું છે, રીમેડિકલ પાસ થાય ફેલ થાય એ દેખો, હા, એમાં એવું છે કે આપણે આપણું કામ કરાવી નાખ્યું, હવે રીમેડિકલ પાસ બી થાય ને ફેલ બી થાય ભાઈ, પણ મેન જે દેખાડાનું હતું એ તો બતાવી દીધું ને, બરાબર?
એ તો કાંઈ પ્રશ્ન નથી. એવું
જીગર જોઈએ, ઓલું કહેવાય ને, બરાબર, કે જીમ બનાવીને બોડી તો બનાવી લેવા, પણ 1600 મીટરનું એન્જિન ક્યાંથી લાવશો તમે? બરોબર, એન્જિન તો બનાવવું પડીએ ને. એન્જિન ક્યાંથી? એન્જિન અહીંયા બને, બરોબર. તો કહેવાનો મતલબ એમ છે કે તો તૈયારી કરવી હોય તો જે બી વિદ્યાર્થી મિત્રો કરજો ઘરેથી તૈયારી, બરાબર. હું શેડ્યુલ આપી દઈશ, શેડ્યુલ તમે કરજો, બરાબર. બાકી જ્યાં છો ત્યાં તૈયારી કરજો. હું ફરીથી પાછું પ્રશાંતનું સન્માન કરવા માંગુ છું કે પાસ કમ્પ્લીટલી કર્યું છે, બરાબર. એન્ડ આગળ ને આગળ દેશ સેવા કરતા રહો પ્રશાંત, બરાબર. અને માતા પિતાનું અને પરિવારનું અને દેશનું નામ રોશન કરે એવી જ મારી દિલથી શુભેચ્છા છે. ઓકે મિત્રો, તો જય હિન્દ.